હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે બાવીસ પાંચ બે હજાર ને પચીસ, વાર છે ગુરુવાર. આજે લાઈવ બજાર ભાવ આપડે કેસર કેરી, જમાદાર કેરી અને અધર કેરી છે, આપણે જોવા જવાના છીએ મહુવા માર્કેટિંગ યાર્ડથી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ભાઈ. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ભાઈ ખાસ તમને રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને હરાજીની અપડેટ મળે છે, વિડીયોઝ મળે છે. તો યાર ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો. અને ઘણા લોકો છે વિડીયોને એન્ડ સુધી નથી જોતા ભાઈ, તો ભાઈ પ્લીઝ વિડીયોને એન્ડ સુધી જોવો, બરોબર? અને ઘણા સ્કીપ સ્કીપ કરીને જોવો છો, તો ભાઈ જે લોકો સુધી વિડીયો પહોંચવો પડે પહોંચતો નથી. તો ચલો કાંઈ વાંધો નહીં, હરાજી ચાલુ જ છે, આપણે જઈએ છીએ. તો કાંઈ વાંધો નહીં, આપણે શું ભાવ છે આજના જોવા જઈ રહ્યા છે, બરોબર? બન્યા રહેજો.
તેરસો દે ભાઈ, તેરસો, તેરસો રૂપિયા, તેરસો, તેરસો રૂપિયા બીધું ભાઈ, તેરસો, તેરસો, તેરસો રૂપિયા ધીરાભાઈ, તેરસો બે ડબ્બી, તેરસો
ન બોલાય.
દા બોલાય, તેરસો, તેરસો રૂપિયા બીધું ભાઈ, હે ભાઈ તેરસો, તેરસો આપી દો ભાઈ, તેરસો, હે ભાઈ તેરસો, તેરસો આપી દો ભાઈ, તેરસો, તેરસો દસ, તેરસો દસ, તેરસો દસ, તેરસો દસ, તેરસો દસ ભાઈ ને હેઠે ઉતારી લે, તેરસો દસ, લે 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 પાણી વાહ જમાદાર વાહ.
તમે બે ઉભા થઈ જાઓ.
તેરસો દસ ભાઈ,
હિંમતભાઈ જેવી છે એમાં કાંઈ ઘટે નહીં.
તેરસો દસ, હે ભાઈ તેરસો દસ, તેરસો દસ, તેરસો દસ, તેરસો દસ આપી દો. સાઈમન બારસો, રિઝવાનભાઈ દસ બોલાય, બારસો ચાર જ ડબ્બી એક અડધામાં, બારસો રૂપિયા ભાઈ ભાઈ, બારસો ચાર જ ડબ્બી એક અડધામાં, બારસો. કોણ છે માલધણી? બારસો રૂપિયા ભાઈ, એમાં કઈ દગો ન હોય એક કેરીમાં. બારસો દસ, બારસો દસ, વીસ, પચાસ, બારસો પચાસ, બારસો પચાસ આપી દો એક અડધામાં, બારસો પચાસ, હે બારસો પચાસ, બારસો પચાસ આપી દો મામા, બારસો પચાસ દે ભાઈ, બારસો પચાસ ઇલિયાસ.
બારસો દસ કરો. પચાસ. હા, બીજા આપી દે.
આમાં જ છે ભાઈ.
બારસો પચાસ ભાવ આવ્યો.
અગિયારસો, અગિયારસો, સાડી અગિયારસો, બારસો, બારસો, બારસો ફટાકો રાખજો ભાઈ, બારસો દે ભાઈ, બારસો, સાડી બારસો, સાડી બારસો દે ભાઈ, સાડી બારસો, સાડી બારસો રૂપિયા, સાડી બારસો, સાડી બારસો, સાડી બારસો રૂપિયા ભાઈ, સાડી બારસો, સાડી બારસો દસ બોલાય, સાડી બારસો દે ભાઈ, સાડી બારસો, સાડી બારસો, બારસો રૂપિયા ભાઈ, સાડી બારસો દે ભાઈ, સાડી બારસો જોની એવી, સાડી બારસો દે ભાઈ, સાડી બારસો, સાડી બારસો, સાડી બારસો, સાડી બારસો રૂપિયા ભાઈ, સાહેબ સાડી બારસો હે નાણમલ હાલો ભાઈ પાંચસો,
સોનાની વીંટી તો શનિભાઈ છે, શનિભાઈ. કેરીમાં કાંઈ નહીં ઘટે હો. આપો આપો આપો.
સાડી બારસોમાં ગઈ.
પાંચસો, સાડા પાંચસો, છસો, સાડા છસો, સાતસો, સાડા આઠસો, આઠસો, સાડા. હાલો ભાઈ બે કેરેટ પાંચસો, પાંચસો, સાડા પાંચસો, છસો, એક હજાર રૂપિયા ભાઈ, એક હજાર, એક જ કેરેટ એક હજાર રૂપિયા ભાઈ.
તેર દસ,
બધાયનું એક નંબર, એક હજાર, એક હજાર આપી દો. હે ભાઈ એક હજાર, એક હજાર, એક હજાર આપી દો ભાઈ, એક હજાર, એક હજાર રાજુભાઈ, એક જ કેરેટ એક હજાર. હે ભાઈ એક હજાર, હે એક હજાર, હે ભાઈ એક હજાર, એક હજાર રૂપિયા ભાઈ, એક હજાર, અલે એક હજાર, હે ભાઈ એક હજાર રૂપિયા. હે સાઈમન હીરજીભાઈ છે ને એક હજાર પચાસ, આઠ આઠ ડબ્બી એક હજાર પચાસ.
થોડું હાલે છે. કેનું હાલે? આ
નહીં, આ સો છે અલગ પા ઓલા કોના હોય સો છે.
આ સો છે, આ બે નું મેકની.
તો બે કેરેટ અગિયારસો, સાડી અગિયારસો આપી દો ભાઈ, સાડી અગિયારસો, સાડી અગિયારસો ભાઈ, બારસો, સાડી બારસો, સાડી બારસો દે ભાઈ, સાડી બારસો, બે કેરેટ બારસો પચાસ, દસ બોલે. હાલો ભાઈ બારસો પચાસ, સાઠ, બારસો સાઠ આપી દો, સિત્તેર, એસી, નેવું, નેવું આપી દો, નેવું, તેરસો દસ, તેરસો દસ આપી દો, તેરસો દસ. હે ભાઈ વી, તેરસો વી, તેરસો વી લેવા જેવું છે લેની, વી, ચાલી, ચાલી, પચાસ, પચાસ, તેરસો પચાસ દે ભાઈ.
લે લે,
હે તેરસો પચાસ ના રોકડા કરો ભાઈ.
આમ નથી.
કઈ ગયો લો પેલા બે ના રોકડા લઈ લેતો ભાઈ, એક
તેરસો પચાસ,
વજન થઈ ગયેલો ભાઈ, પૈસા રોકડા. એક હજાર હે ભાઈ નરસિંહ હીરા પટેલ મહુવા પોપર એક હજાર. હલો ભાઈ એક હજાર, નામ બોલો, એક હજાર, નામ બોલો.
કેમ કિલો વીરા
એ આપણી જેવા ખાવા વાળા નીકળી જાય. હાલો આપી દો નરસિંહભાઈ એક હજાર, એક હજાર પચાસ, અગિયારસો, તેરસો પચાસ, એક હજાર પચાસ, અગિયારસો આપી દો ભાઈ, અગિયારસો, અગિયારસો મમા અહીંયા હામું જોવો, સાડી અગિયાર, સાડી અગિયાર, આમાં આમાં આમ ન કરો, લેવું હોય ને સાડી અગિયારસો, આમાં આમાં આમ ન કરો, સાડી અગિયારસો, સાડી અગિયારસો ભાઈ, સાડી અગિયારસો, સાડી અગિયારસો, છ ડબ્બી સાડી અગિયારસો, હે ભાઈ સાડી અગિયારસો, સાડી અગિયારસો.
એ ભાઈ પૈસા હું કોણ લેવાનું છે? તેરસો પચાસ.
હે કહે તો લાય પેલા એની માથે જાય હજી કાલે પંદરસો માં આમ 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 કરીને આમ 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 કરી લે. સાડી અગિયારસો, સાડી અગિયારસો,
બારસો કરી નાખો.
બારસો. હવે દસ બોલાય તારી માટે દસ વી આપી દઉં, બારસો વી, બારસો વી, બારસો વી ભાઈ, બારસો વી, બારસો વી, અહીંયા ને અહીંયા ખપી જાય. બારસો વી, બારસો વી, બારસો વી, બારસો વી ભાઈ,
કાલ પંદરસો એ ગઈ છે.
છેલ્લી લાખવાની બોલી
બારસો વી. ઠલવવું છે તારે?
બોલી ચાલે છેલ્લી લાખવાની.
બારસો વી, બારસો વી આપી દઉં, બારસો વી. હે બારસો વી, બારસો વી, બારસો વી આપી દઉં. હે મુકેશ જાદવ
બારસો ને વીસમાં ભાવ.
હાલો ભાઈ તેરસો ની મણ. હાલો ચારસો બારસો બારસો ભાઈ બારસો રૂપિયા ભાઈ બારસો બારસો રૂપિયા ભાઈ
બારસો બારસો ઘર ત્રણ વાર, ઘર ત્રણ વાર,
બારસો આપી દો. બારસો નરસિંહભાઈ બારસો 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 રૂપિયા બારસો આપી દો.
ઘર ત્રણ વાર, ઘર ત્રણ વાર, ઘર ત્રણ વાર,
બારસો બારસો ઢગલો મારી દે ને. બારસો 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 હે ભાઈ ગુલા બારસો દસ બોલાય
ઘર ત્રણ વાર. લાઈક લાઈક લાઈક.
બારસો બધામાં એક કિલો છે.
બધામાં એક કિલો છે.
આપી દો ભાઈ નરસિંહભાઈ. પછી આમ નડે આમ નડે તને એટલે જ કહું સમજાવું છું.
હા યાર, ઘર ત્રણ વાર.
દસ બારસો દસ પચાસ બારસો પચાસ સોનાની વીટી છે.
પચાસ પચાસ.
બારસો પચાસ બારસો પચાસ બારસો પચાસ સાઠ બારસો સાઠ સિત્તેર સિત્તેર બારસો સિત્તેર બારસો સિત્તેર બારસો સિત્તેર બારસો સિત્તેર બારસો સિત્તેર બારસો સિત્તેર આપી દઉં.
કેરી તો જોવો એની માને. હાઠ હાઠ કરો. આમ કેરી તો જો ગુલા.
હે ભૂલો આમ દે કમાઓ.
બારસો ને સિત્તેરમાં ગઈ રાજાપુર.
તેરસો પચાસ ની મણ લઈ જાઓ ભાઈ.
અગિયારસો દસ તારા નથી. અગિયારસો દસ ઢગલો મારી દે ને. અગિયારસો દસ અગિયારસો દસ અગિયારસો દસ. મારે હવે તારી હેઠ કયો મારવો ઢગલો?
નહીં ભાઈ, ઢગલો નથી કરવો ભાઈ.
આ આ આ કેરી.
અમારે રશિયાની કેરીમાં અમારે ઢગલો ન કરવાનો હોય, એ બધું એક હરખું જ હોય, એ એક હરખું જ આવે.
હા તો પછી અગિયારસો દસ આપી દઉં. વી આમાં અગિયારસો વી આપી દઉં. અગિયારસો વી અડધામાં એક નહીં. હે નરસિંહ બચ્ચું
પાંચ આખા ને અડધું,
અગિયારસો વીસ, અગિયાર વીસ.
પાંચ આખા છે ને અડધું છે.
અગિયારસો રૂપિયા અગિયારસો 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 હે ભાઈ અગિયારસો. હવે દસ બોલાય. અગિયારસો અગિયારસો દસ બોલાય. અગિયારસો આપી દઉં ભાઈ. અગિયારસો દસ દઈ હે નરસિંહ બચ્ચું ઓલામાં એ ભાઈ એક ઘટે એટલે કહું બાર હતા એ બાર હતા. મસ્કરી નથી કરતી. એ ઈલા એક હજાર પચાસ ભાઈ. હા ભાઈ એક હજાર પચાસ ભાવેશ. હાલ પકવીના પૈસા હાર આવશે. એક હજાર પચાસ હાલ એક હજાર પચાસ.
એક હજાર પચાસ. એ આપણે એને ભાઈ શું કેવું મમ્મા, એક હજાર પચાસ પછી તો હું બહુ ધ્યાન ન દેવાનું. એક હજાર પચાસ હું કહું એમાં ફેર ન પડે, તારે પડી રહી ને. હા ભાઈ, ઓય પડી રહી ને મને આપતો થાય છે જે બધે. એક હજાર પચાસ. ના ના, સાડે અગિયારસો, બારસો નહીં આપી દઉં. સાહેબ નસીભાઈ, સાહેબ મુકાભાઈ, હલો મામા, વી આવો અહીંયા આવે
એક હજાર પચાસ.
અહીંયા.